હેલો યુટ્યુબ family, બધાને ગુડ મોર્નિંગ, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને આજે જો આપણે વાગી ગયા છે 9 કમ્પ્લેટ અને આજે છે રવિવાર. તો આપણને એમ થયું કે લાવ બીજો આપણે બ્લોગ બનાવી નાખી. હમણાં એક આપણે બનાવ્યો છે જન્માષ્ટમીનો, તો બીજો એમ છે કે આપણે રવિવારે આજ નવરાત્રી મેં બનાવી નાખી. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અને પાછળના જે આપણે બ્લોગ નાખ્યો છે પહેલાં, મતલબ કે બ્લોગમાં થોડાક વ્યૂ ઓછા આવ્યા છે, તો ફરીથી પાછા તમને એવું લાગે તો એક વાર નજર કરી દેજો બ્લોગમાં, ન જોયો હોય તો. અને બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અને સુરતમાં જો મસ્ત વરસાદ આવી રહ્યો છે સવારનો, જો તમે મસ્ત વરસાદ આવે. રીતે જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં બનાવેલા છે મમ્મી આલુ પરોઠા. આ તો કાલના છે, કાલ સાંજે બનાવ્યા હતા એ. શું કેવું મમ્મી?
હાલો નાસ્તા કરવા.
એવું છે. અને પપ્પા પણ અહીંયા નાસ્તો કરે છે. તો આજે ત્રણેય સાથે નાસ્તો કરવા બેઠા છે. હેલો family, તો જો વાગી ગયા છે 10:15 ને આપણે જવું છે દાઢી કરાવવા. અને ટાઈમ તમને જોઈ લો પરફેક્ટ. અને વરસાદ ચાલુ છે, તો આપણે ચાલુ વરસાદે જવાનું થાય છે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે પપ્પાને વાળ રેડી કરાવવાની હતી ત્યાં. પપ્પા અહીંયા વાળ રેડી કરાવવા જાય છે અને બાજુમાં અહીંયા અમારા કાકાની દુકાન હાલે છે. તો હવે આપણે આપણી જગ્યાએ જઈએ વાળ રેડી કરાવવા. પપ્પાને અહીંયા ઉતારી દીધા છે. તો પવન બહુ છે એટલે અવાજ ઓછો આવતો હશે. સારું હાલો પપ્પા, ફોન કરજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે આપણી જગ્યાએ, વાળ રેડી કરાવી છે ત્યાં. ને આયરી આવડી દુકાન. તો હાલો આપણે અંદર જઈએ છીએ. ગુડ મોર્નિંગ ભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning, good morning.
તો હાલો આપણે પછી વાળ દાઢી કરાવીને મળીએ. તો ફાઇનલી દાઢી થઈ ગઈ છે. જો મસ્ત, કઈ રીતના બતાવું? હા જો એકદમ ક્લીન શેપ કરાવ્યો છે. સારું હાલો ભાઈ, બાપા સીતારામ. તો family પપ્પાને પણ જો તૈયાર થઈ ગયા છે એકદમ. તો હવે અહીંથી નીકળીએ છીએ ઘરે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ઝરમરિયો. તો હાલો હવે આપણે ઘરે જઈને મળીએ. તો જો family આપણે વહી આવ્યા છે ઘરે, હું અને પપ્પા, અને વાગી ગયો છે 1 કમ્પ્લેટ. તો આપણે જમવા બેસી જઈએ. તો હાલો આપણે મસ્ત મજાનું મમ્મીએ શું બનાવ્યું છે એ જોઈ.
તો family આપણે જમવા બેસી ગયા છે અને જમવામાં બનાવેલું છે આ શેનું શાક છે મમ્મી?
કળથીનું શાક છે.
કળથીનું શાક છે. તો કળથીનું શાક મારા પપ્પા હાટું બનાવેલું છે અને છે રોટલા. અને મારે જમવાનું છે બટેટાનું શાક અને રોટલી, દાળ ભાત. તો આપણે રોટલી નથી ખાવી એટલે આપણે એક મસ્ત મજાની ડીશ બનાવી છે, તમને બતાવું. તમને સારી લાગે તો ટ્રાય કરજો, બાકી ન કરતા. તો જો આપણે ફુલાવ જે ભાત આવે ને, ફુલાવ નહીં, આને શું કહેવાય, જીરા રાઈસ. આમાં જીરું નાખેલું ભાત છે, એટલે આ ભાત એની ઉપર નાખી દીધું બટેટાનું શાક અને ગાંઠિયા. હવે એની ઉપર નાખવાની છે દાળ. તો મસ્ત મજાની દાળ નાખીને કંઈક અલગ ડીશ ટ્રાય કરીએ છીએ. તો તમને મજા આવે તો તમે કરજો, બરાબર? હાલો હાલો હવે જમી લઈએ. હેલો family, તો વાગી ગયા છે 3:30 અને મમ્મીએ મસ્ત મજાની ચા બનાવી નાખી છે. તો આપણે ચા પીવા બેસી જઈએ. હા, અને કમ્પ્લેટ સુભાષભાઈ જો આવી ગયા છે. હવે આગળનો પ્લાન જોઈ અને આપણા અજયભાઈ આવી ગયા છે, જો અહીંયા બેઠા છે. તો હાલો મસ્ત મજાની ચા પી લઈ. હું કેવું મમ્મી?
હા, જો તૈયાર થઈ ગઈ ચા, પી લો.
હાલો હવે ચા પીને પછી મળીએ. તો ફાઇનલી family હવે આપણે બહાર જઈએ છીએ. સુભાષભાઈ છે, મારા પપ્પા છે અને અજયભાઈ આમ હંતાઈ ગયા છે. તો હવે આપણે આ ટીવીને વિદાય આપવાની છે અને આને વિદાય કરી નાખી અને આપણે ગણપતિનું આગમન કરવા જઈએ છીએ. તો આજે આપણે ગણપતિને ઘરે લાવવાના છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બને રહે.
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, 'cause I think I'm going all in. Get me a shrink who can catch me when I'm falling. Cover
તો family આપણે ગણપતિ આગમન કરવા આવી ગયા છે. જે આપણે ગણપતિને જો અહીંયા જોવા આવ્યા છે, જે ગણપતિ સારા લાગે તો એને આપણે આપણે ઘરે લઈ જવાના છે. ને અત્યારે સમય થયો છે 4:04 થઈ ગઈ છે, બતાવી દો. હવે આપણે ગણપતિને ક્યારે ઘરે લઈ જઈએ તો તમને બતાવશું. તો family આપણે અહીંયા મૂર્તિ જોઈ તો આપણને પસંદ ન આવી, તો હવે આપણે આગળ જઈએ છીએ. તો હાલો આપણે તમને બતાવો કે અહીંયા કેટલા ગણપતિ બાપાના સ્ટોર લાગેલા છે.
up my scars, flip the handlebars, crashing in my car, wake up in a bar, I'll be a superstar, just on my avatar. This world is so bizarre, empty out the reservoir.
તો family અત્યારે ગણપતિ બાપાને આપણે ઘરે લેવા આવ્યા હતા પણ મેળ ન આવ્યો, તો આપણે પછી ક્યારેક રાખશું, બરોબર? પછી એટલે 2 દિવસમાં એમ. તો હાલો હવે ઘરે જઈએ.
The next day.
હેલો family, તો આજ છે બીજો દિવસ, તો ગુડ મોર્નિંગ. તો કાલે રવિવાર હતો, આપણે બ્લોગ શૂટ કર્યો હતો, પણ આપણે એન્ડ નહોતો કર્યો, કેમ કે આપણે ગણપતિ બાપાનું આગમન કરવા ગયા હતા, બરોબર? તો કાલે ગણપતિ બાપાને ઘરે લેવા ગયા હતા, પણ આપણે ગણપતિ બાપા લઈને આવ્યા નહીં, કેમ કે આપણે જેવું ગણપતિ બાપાનું રૂપ જોતું હતું એવું રૂપ મળ્યું નહીં. તો આપણે બીજા દિવસે આપણે જવાનું છે, મતલબ કે આજના દિવસે આપણે જવાનું છે. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અને વાગી ગયા છે 8:30, 8:15 થઈ ગઈ છે ને અમારે જવાનું છે કામે. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અને મમ્મી જો અહીંયા અત્યારમાં વાટું બનાવે છે. વાટું બનાવો છો કે ગણો છો?
હા, વાટું બનાવું છું. જોવે ને ભગવાન, હવે દીવાબત્તી કરવા.
અચ્છા, અને પપ્પા જો અહીંયા બેઠા છે અને આપણે નીકળીએ છીએ અત્યારે ઓફિસે. આપણે આ ગાડીમાં સ્ટેન્ડ ફિટ કરવાનું છે, જો આવડું આ અંદર નાખ્યું છે એ આપણે ફિટ કરતા જઈએ. અને હાલો, બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો હાલો, આપણે family નીકળીએ છીએ વરસાદ આવે પહેલાં. તો family આપણે નીકળીએ છીએ. ટુ ઉપર છે ને ગાભો મારવો જોઈએ, કેમ કે થઈ ગઈ છે ભીની. તો હાલો ફટાફટ ગાભો મારી પછી નીકળીએ. અને આપણે તો family આપણે અહીંયા સ્ટેન્ડ ફિટ કરવાનું હતું, પણ થયું નહીં, કેમ કે બોલ અત્યારે ખુલતા નહોતા. પાના તો લઈને આવ્યો હતો. તો કાંઈ નહીં, જો આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને આપણે જઈએ છીએ કારખાને બાપાસમાં. તો family જો આપણે રજા પડી ગઈ છે ને આપણે જઈએ છીએ ઘરે અને ટુ વ્હીલ કાઢી લીધી છે ને આપણે રસ્તા ઉપર ઊભા છીએ અને અમારા મિત્ર જો આમ પડખું ફરી ગયા છે. હેલો family, તો જો આપણે આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે 7:30, એકદમ 7:30 વાગી ગયા છે. તો સુભાષભાઈ આવે પછી આપણે ગણપતિ બાપાનું આગમન કરવા જવાનું છે. તો હાલો આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ જાય પછી આપણે જઈએ છીએ ગણપતિનું આગમન કરવા. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો ને આપણે જોવાની છે સુભાષભાઈની વાટ. હવે જ્યારે આવે ત્યારે આપણે ગણપતિનું આગમન કરવા જવાનું છે. અને આ 2 દિવસ આ બ્લોગ ચાલે છે, તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. હેલો family, તો જો વાગી ગયા છે 9 કમ્પ્લેટ અને સુભાષભાઈ આવી ગયા છે, તો આપણે જમી લઈ, જમીન પછી આપણે જવાનું છે બહાર. હેલો family, તો જો આપણે જમવા બેસી ગયા છે અને મમ્મીએ બનાવેલી છે આજે ખીર, કેમ કે આજે છે બીજ. તો બધાએ કમેન્ટમાં લખી નાખજો જય રામા પીર. અને અમારા ઘરમાં તો મારા પપ્પા રહેશે બીજ, બાકી તો અમે કોઈ રહેતું નથી. જો તમે રહ્યા હોય તો જય કમેન્ટમાં લખી નાખજો જય રામા પીર. ને હાલો બધા જમી લઈએ, શું કેવું? તો જમી કાઢીને પછી આપણે જવાનું છે ગણપતિ આગમન કરવા. તો ત્યાં લગી તમે વિડીયો જોવો, અમે જમી લઈએ. શું કેવું સુભાષભાઈ?
હો હો હો.
તૈયાર થઈ ગયા છે ને જો અહીંયા બધા જમીને બેઠા છે, ડિસ્કશન ચાલે છે.
કે તમે ક્યારે પાછા આવશો, વહેલા આવજો, મોડું ન કરતા, ને એ બધી ડિસ્કશન ચાલે છે. અને આપણે જવાનું છે ગણપતિ બાપાને તેડવા. અને મારા પપ્પા બે શબ્દ કંઈક કહેવા માંગે છે, બોલો. હું
બસ કાંઈ નહીં, જય ભગવાન.
જય ભગવાન. તો જય ભગવાન. તો બસ હાલો હવે આપણે નીકળીએ છીએ.
Yeah. I'm taking six shots, yeah, straight to the face. And I wanna get lost, I'm sick of this place. Don't know how to stop when I'm feeling this way, so I'm taking six shots till I'm feeling okay.
જો જ્યાં જો ને નજર મારો. શું થયું? તો family તમને જો બતાવું છું સરસ મજાની મૂર્તિ ગણપતિ બાપાની. હેલો family, જો આપણે ઘરે નીકળી છીએ તો ગણપતિ બાપ્પા હાલો હાલો. તો અત્યારે આપણે આવેલા હતા ગજેરા સર્કલ અને બહુ બધી પબ્લિક છે ને ગણપતિ બાપા લેવા આવેલી છે. અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ ઘરે. હેલો family, તો જો આપણે આવી ગયા છે ગણપતિ બાપાને ઘરે લઈને અને મમ્મી સ્વાગત કરવા ઊભા રહી ગયા છે. તો મમ્મી સ્વાગત કરે છે ગણપતિ બાપાનું. બોલો ગણપતિ બાપા
મોર્યા.
અને અત્યારના વાગી ગયા છે 11:30 થવા આવ્યા છે, 11:15 થઈ ગઈ છે.
11.
તો ગણપતિ બાપા મોર્યા. હવે આપણે ગણપતિ બાપાનું ફેસ રિવીલ છે ને સવારે, આજ સવારે થાય, હા પમદી થાય.
કાલે.
તો આ બ્લોગ બહુ લાંબો થઈ જાય, તો બીજા બ્લોગમાં તમે જોજો ગણપતિ બાપાનું ફેસ રિવીલ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળશું. આવજો, બાય બાય, ટાટા.